વાત કરીએ ભાવનગરની તો ભાવનગરમાં ઘેલો નદી ગાંડીતુર બની છે. ગાંડીતુર બની છે આ નદી, ત્યારે ઘેલો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. ભાવનગરના ભાલ પંથકમાં ઘેલો નદીમાં ઘોડાપૂર આવ્યું. ઘેલો નદીમાં પૂરને લીધે કેટલાક ગામોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા તથા અનેક ગામનો સંપર્ક કપાયો હોવાનું પણ સામે આવ્યું. ભાલ પંથકમાં આણંદ પર જવાનો રસ્તો પણ ખોરવાયો. રાજપરા જવાનો રસ્તો પણ બંધ થઈ જતા લોકોને ભારે પરેશાની. ભાવનગરના ભાલ પંથકમાં ઘેલો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ઘેલો નદીમાં પૂરને લીધે કેટલાક ગામની સાથે સંપર્ક કપાયો.
કાળુભારનું પાણી બહાર આવવાનું હોવાથી આ અમારે ઝાડ, કપા બધું પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું છે. હવે આનો કાંઈક પ્રશ્ન હલ થાય એવું કરો એવી સરકારને અમે નર્મ વિનંતી કરવી છે. આ બાજુ અમારે ઘેલો અને આ બાજુ કાળુભાર, બે ગામની બે વચ્ચે ગામ પાળિયાદ આવેલું છે અને બેયનું પાણી બહાર આવે છે, તો આની વહેલી તકે કાંઈક સગવડતા થાય એવું કરો એવી અમારે સરકારને વિનંતી છે.